Hello my dear students, welcome back to our YouTube channel. તો સ્ટુડન્ટ, સ્ટાર્ટ કરશું યુનિવર્સિટીની એક્ઝામમાં પાછલા વર્ષના પેપરના સોલ્યુશનની અંદર. છોકરાઓ, આપણે આજે કરવા જઈ રહ્યા છે માર્ચ 2024ના પેપરનું સોલ્યુશન. છોકરાઓ, માર્ચ 2024ના પેપરનું આપણે સોલ્યુશન કરવાના છે. તો છોકરાઓ, જેટલા દાખલા એવા છે કે માર્ચ 2024ના પેપરમાં પૂછાયા હતા અને તમને આ વર્ષે પૂછાઈ શકે એવા છે, તો છોકરાઓ, આપણે એક વખત એની બધી પ્રેક્ટિસ કરી લઈએ. ઓકે, ચલો જો, તો યુનિવર્સિટીનું લાસ્ટ યરનું પેપર છે છોકરાઓ, જેમાં તમને આપેલું છે કે નીચેની માહિતી પરથી છોકરાઓ આંતરિક મૂલ્ય શોધો. છોકરાઓ, યુનિવર્સિટીમાં પાસ્ટ યરના પેપરમાં જે 2024ના પેપર હતા ને એમાં એમસીક્યુ હતા. ઓકે, એટલે આપણે છોકરાઓ સીધા બીજા ક્વેશ્ચનથી શરૂઆત કરશું, કારણ કે તમને એમસીક્યુ આવશે નહીં. ઓકે, તમને નહીં એમસીક્યુ આવશે, તમને ડાયરેક્ટ આવા બે બે માર્ક્સના શોર્ટ ક્વેશ્ચન જ આવશે. ઓકે, ચાલો તો છોકરાઓ સ્ટાર્ટ કરશું યુનિવર્સિટીની એક્ઝામનો પહેલો ક્વેશ્ચન. છોકરાઓ જો, શું પૂછ્યું છે? તો આંતરિક મૂલ્ય શોધવાનું છે. શું છે? આંતરિક મૂલ્ય. હવે છોકરાઓ, તમને દાખલામાં વ્યાજબી મૂલ્ય આપી દીધું છે, વળતરનો અપેક્ષિત દર આપી દીધો છે, સરેરાશ દર પણ આપી દીધો છે અને 100 રૂપિયાનો ઇક્વિટી શેર છે એની ભરપાઈ રકમ 70 રૂપિયા આપેલી છે છોકરાઓ. ઓકે, તો હવે છોકરાઓ વિચારો કે આપણે દાખલામાં વ્યાજબી મૂલ્ય આપેલું જ છે, તો વ્યાજબી મૂલ્યનું સૂત્ર શું? વ્યાજબી મૂલ્ય શું સૂત્ર આવે છોકરાઓ? આંતરિક મૂલ્ય પ્લસ શું આવશે? બજાર મૂલ્ય ભાગ્યા શું આવશે? 2. હવે છોકરાઓ, તમારી પાસે વ્યાજબી મૂલ્ય 110, શું આ બે માંથી તમારી કોઈ પણ મૂલ્ય છે ખરી તમારી પાસે કે આપણે એને પ્લસ કરીને શોધી શકીએ? નથી. છે? નથી. જો તો હવે છોકરાઓ શું કરશું? હવે કામ કરીએ, આપણે બજાર મૂલ્ય શોધી લઈએ કે બજાર મૂલ્ય મળી જાય કદાચ. તો બજાર મૂલ્યનું સૂત્ર શું છે? બજાર મૂલ્યનું સૂત્ર છે ડિવિડન્ડનો દર ભાગ્યા અપેક્ષિત વળતરનો દર ગુણ્યા ભરપાઈ રકમ. છોકરાઓ, ભરપાઈ રકમ કેટલી છે? 70. જો આ રહી, આપેલું જ છે, બસ ખાલી સૂત્ર યાદ રાખો અને ફિટિંગ કરી દો. ડિવિડન્ડનો દર 12 અને અહીંયા 8, એટલે આ 12 છોકરાઓ ટકા નહીં લખતા, ખાલી 12 અને અહીંયા 8, બરાબર? ખાલી આટલું લખો, ટકા નહીં લખવાનું. ને આ 70 કેટલા આવે છે બતાવો છો? 12 ગુણ્યા 70 ભાગ્યા 8 કેટલા આવે છે? 105. હવે છોકરાઓ, આ બજાર મૂલ્ય તો 105 આવી ગયું.
આ આંતરિક મૂલ્ય તમારે શોધવાનું છે. ઓકે, તો આ બે સામે જાય તો કેટલા આવશે? 110 ગુણ્યા 2. ઓકે, શું આવશે? આંતરિક મૂલ્ય વત્તા 105. હવે આને મલ્ટીપ્લાય કરો, 110 ગુણ્યા 2 એટલે આવશે 220, અને આ સામે જાય તો 105 શું થશે? માઇનસ આંતરિક મૂલ્ય, એટલે 105 માઇનસ કરે તો 115 આવે આંતરિક મૂલ્ય. હવે છોકરાઓ, આ થઈ ગયું તમારું આંતરિક મૂલ્ય. હવે છે ને છોકરાઓ, તમને જે પૂછેલો છે એ જવાબ કયો કહેવાય? તો આ આંતરિક. હવે ઘણા સ્ટુડન્ટ્સ મને આમાં લાસ્ટ યર એક ક્વેશ્ચન પૂછેલો હતો, બરાબર? મને બે ત્રણ વોટ્સઅપ પર ક્વેશ્ચન આજે સોલ્વ કરાવેલો, તો બે ત્રણ સ્ટુડન્ટે મને ડાઉટ પૂછેલો. એ ડાઉટ જો તમારા માઇન્ડમાં પણ નહીં આવે તો એ મેં ક્લિયર કરી દઉં છું આ વિડીયોમાં. જો ઘણા સ્ટુડન્ટ્સે મને પૂછેલું, સર, આ આંતરિક મૂલ્યમાં પેલો બાકી હપ્તો છે, જેમ કે 100 રૂપિયાનો શેર છે તો 30 રૂપિયા બાકી છે, તો આપણે બાદ કરવાનું? તો છોકરાઓ, બાદ કેમ નહીં કર્યું? મને એવી રીતે એક છોકરાએ સવાલ પૂછેલો. છોકરાઓ, આમાં બાદ નહીં થાય, because આ આંતરિક મૂલ્ય જે છે ને એ છોકરાઓ ઓલરેડી બાદ થઈ જ ગયો છે. આપણે બાદ ક્યારે કરવાનું? જ્યારે તમે ચોખ્ખી મિલકત શોધો અને ચોખ્ખી મિલકતને પછી શેરની સંખ્યા વડે ભાગાકાર કરો ને તેમાં છોકરાઓ બાદ કરવાનું. એટલે તમે આંતરિક મૂલ્ય ચોખ્ખી મિલકતનો ટોટલ કરો, પછી ચોખ્ખી મિલકતનું ટોટલ કરો ત્યારે તમે યાદ કરો બાકી હપ્તા પહેલા ઉમેરો છો, બાકી હપ્તા હોય ને એ પહેલા એમાં ઉમેરો છો, અને પછી તમારી જે ચોખ્ખી મિલકત આવે પછી તમે શેરની સંખ્યા વડે ભાગાકાર કરો અને પછી જે રકમ આવે ને એમાં તમારે 30 રૂપિયા બાદ કરવાના હોય. આમાં બાદ નહીં કરવાના. આમાં ઓલરેડી 30 રૂપિયા બાદ થયા પછી જ છોકરાઓ આપણે આંતરિક મૂલ્ય અને બજાર મૂલ્ય જે લઈએ છે એ આંતરિક મૂલ્ય અહીંયા જે લઈએ ને એ તમારા જે અપૂર્ણ ભરપાઈ શેર છે, જેમાં 70 રૂપિયા જે શેર છે એનું જ આંતરિક મૂલ્ય છે. એટલે તમારે પાછા અહીંયાથી 30 રૂપિયા બાદ નથી કરવાના. આ વસ્તુ ક્લિયર કરી લેજો, બરાબર? મને લાસ્ટ ટાઈમ પર એક બે સ્ટુડન્ટે ડાઉટ પૂછેલો તો મને આ યાદ આવ્યું, તો મેં સાથે સાથે તમને પણ સમજાવી દઉં. ચાલો આગળ વધીએ. નીચેની માહિતી પરથી અપેક્ષિત વળતરનો દર શોધો. છોકરાઓ, શેર દીઠ ડિવિડન્ડ જે છે એ તમને આપેલું છે, શેરની દાર્શનિક કિંમત આપેલ. દાર્શનિક કિંમત એટલે શેરની મૂળ કિંમત. હવે આના પરથી છોકરાઓ તમે ટકા કરીને જો શોધી શકો તો તમે ડિવિડન્ડનો દર શોધી શકો. શું શોધી શકો? ડિવિડન્ડનો દર. કઈ રીતે? તો 10 રૂપિયાનો શેર છે, 10 રૂપિયાનો શેર છે અને તમે ડિવિડન્ડ આપો છો 2.25, એનો મતલબ તમે કેટલા ટકા ડિવિડન્ડ આપો છો? તો બોલે સર 22.5% ડિવિડન્ડ આપીએ છે.
ડન, એકદમ ક્લિયર, 22.5%. ઓકે સર, બજાર મૂલ્ય તો આપેલું જ છે 18.75. તો બોલે કે સર, શેરની ભરપાઈ કિંમત પણ આપેલી છે, શોધવાનું શું છે? બોલે સર, અપેક્ષિત વળતરનો દર. તો છોકરાઓ, તમને બજાર મૂલ્યનું સૂત્ર ખબર છે? બજાર મૂલ્ય બરાબર શું આવશે? તો બજાર મૂલ્ય બરાબર શું આવે? ડિવિડન્ડ નો દર અપેક્ષિત વળતર ગુણ્યા ભરપાઈ મૂડી. છોકરાઓ, જો આપણી પાસે 18.75 છે, ડિવિડન્ડનો દર જો તમે અહીંયા શોધ્યો જ છે 22.5, અપેક્ષિત વળતરનો દર તમારી પાસે નથી, તો છોકરાઓ આપણે શું કરીએ? અહીંયા લખી દઈએ કે અપેક્ષિત વળતર અને ભરપાઈ રકમ આપણી પાસે 9 રૂપિયા છે, તો 9. હવે છોકરાઓ, ગુણાકાર ભાગાકાર આ બધું કરવાનું છે, તો અપેક્ષિત વળતરનો દર છે ને એ આપણે સામે લઈ લઈએ કે અપેક્ષિત વળતર નો દર બરાબર 22.5 ગુણ્યા 9 ભાગ્યા આ સામે જશે તો 18.75. બોલો, 22.5 ગુણ્યા 9 ભાગ્યા 18.75 કેટલા આવે છે? 10.8. આના પર ટકા લગાવી દેજો. ઓકે, આ થઈ ગયો તમારો અપેક્ષિત વળતરનો દર. સિમ્પલ છોકરાઓ, 2 માર્ક્સનો ક્વેશ્ચન આવી શકે તો કરી લેજો છોકરાઓ. ચલો આગળ વધીએ તો શ્રી સુરેશ જે છે દર મહિને છોકરાઓ 50,000 નો મૂળ પગાર મળે છે અને તેના 20% મોંઘવારી ભથ્થા તરીકે પણ મળે છે. આવા મોંઘવારી ભથ્થાના 40% નિવૃત્તિના લાભો, નિવૃત્તિનો લાભ નથી છોકરાઓ, નિવૃત્તિનો લાભ નથી, એટલે 40% નિવૃત્તિનો લાભ નથી, તો બાકીનો 60% નિવૃત્તિનો લાભ છે. અમદાવાદની કંપનીમાં માલિકીનું ભાડા વિનાનું આવાસ પણ મળે છે, તો કરપાત્ર સવલત ખાલી જગ્યા છે. ઓકે, તો છોકરાઓ જો કંપનીની માલિકીનું ભાડા વિનાનું જો મકાન મળે, ધ્યાનથી સમજજો મારી વાત, કંપનીની માલિકીનું ભાડા વગરનું મકાન મળે તો આપણે એક નિયમ યાદ રાખેલો કે જેટલી વસ્તી છે એ પ્રમાણે આપણે ટકાવારી યાદ રાખેલા, અને ટકાવારી તમને ખબર હશે જ છોકરાઓ, 7.5%, 10% અને 15%. હવે છોકરાઓ આ જે ટોપિક છે ને એમાં નેક્સ્ટ યરથી ચેન્જીસ થાય છે, જો કે તમારી બુક્સમાં નવું અને જૂનું બંને આપેલું છે. તો છોકરાઓ આપણે અહીંયા શું કરશું, જો ધ્યાનથી સમજો, આપણી પાસે 50,000 નો મૂળ પગાર છે, તો તમારી પાસે અહીંયા મૂળ પગાર કેટલો?
તો મૂળ પગાર છે 50,000, 50,000 ઇન્ટુ 12, કારણ કે આખા વર્ષનો પગાર જોવાનો. 12 પચામ 60, એટલે 6 લાખ રૂપિયા તમારો આખા વર્ષનો પગાર થાય. અને જ્યારે પણ કંપનીની માલિકીનું ભાડા વગરનું આવાસ મળે તો તમારે શું શોધવાનું હોય છોકરાઓ? બીએબીસી પગાર શોધવાનો. કયો પગાર શોધવાનો? બીએબીસી પગાર શોધવાનો. બીએબીસી પગારનો મતલબ થાય બી એટલે કે બેઝિક સેલેરી, એટલે મૂળ પગાર, જેને આપણે નોર્મલી મૂળ પગાર બોલીએ છીએ. તો આ મૂળ પગાર થઈ. પછી છોકરાઓ મોંઘવારી ભથ્થું. હવે મોંઘવારી ભથ્થું છોકરાઓ કયું લેવાનું? તો મોંઘવારી ભથ્થું તેના મૂળ પગાર તરીકે, જો પગારના 20% છે, એટલે આ પગાર છે કેટલો છે? 6 લાખ. આના કેટલા ટકા ભથ્થું મળે છે? 20%. હવે 40% ભથ્થું નિવૃત્તિના લાભનો ગણતરીમાં લેવાતું નથી. 40% નથી લેવાતું, બટ બાકીનું 60% લેવાતું હશે, બરાબર? આ 40% નિવૃત્તિની લાભમાં ગણતરીમાં લેવાતું નથી. નિવૃત્તિ માટે ગણતરીમાં ન લેવાય, ન લેવાય. ઓકે, તો હવે બચ્યું કેટલા ટકા? બાકીનું 60% નિવૃત્તિ માટે ધ્યાનમાં લેવું. એટલે તમારે 40% તો ધ્યાનમાં નથી લેવાનું, પણ 40ના ઓપોઝિટ 60% ધ્યાનમાં લેવાનું. એટલે અહીંયા સમજો 60% બીજા આપણે કરીએ, કેટલા આવે છે? તો 6 લાખના 20% અને ઇન્ટુ 60%, 72,000. એટલે તમારી પાસે 6,72,000 છોકરાઓ શું થાય છે? બીએબીસી પગાર થાય છે. હવે બીએબીસી પગારમાં મૂળ પગાર પ્લસ બધા જ કરપાત્ર ભથ્થા, પછી એ. ઓકે છોકરાઓ, આ એ નો મતલબ શું થાય છે? બધા જ કરપાત્ર ભથ્થા. ઓકે, અને બી નો મતલબ શું થાય છે? બોનસ. અને સી નો મતલબ શું થાય છે? કમિશન. એટલે બી એ બી સી પગાર કહેવાય આપણે. જેટલો પણ બી એ બી સી નો પગાર થાય, એટલે મૂળ પગાર, બધા જ કરપાત્ર ભથ્થા, બોનસ અને કમિશન, આ બધું ટોટલ થાય પછી તમારે ચેક કરવાનું છે કે સર આપણે જે કરપાત્ર સવલત છે મકાનની એનું કેટલું આવશે? તો મકાનની કરપાત્ર સવલત 6,72,000ના કેટલા ટકા? છોકરાઓ, 15% કરવાના. કેટલા ટકા? 15%. કારણ કે નોંધ શું લખીને આવવાની કે અમદાવાદની વસ્તી 15, જો છોકરાઓ, અમદાવાદની વસ્તી 25 લાખથી વધારે છે એવી ધારણા હેઠળ. ઓકે, અહીંયા લખી લેવાનું કે અમદાવાદની વસ્તી 25 લાખથી વધુ હોય તેવી ધારણા હેઠળ. ઓકે, તો છોકરાઓ ધ્યાન રાખજો, ધારણા તમારે લખી લેવાની. ભલે આ ધારણાના માર્ક્સ છોકરાઓ તમને કેવું તો એક્ઝામની અંદર ઘણી વખત એવો ટોપિક આવે ટેક્સેશનની અંદર કે તમે ધારણા લઈ શકો, કારણ કે આપણે છોકરાઓ ત્રણ પ્રકારના ટકા છે, 7.5% પણ છે, 10% પણ છે અને 15% પણ છે. હવે છોકરાઓ, તમે આ 3% પ્રમાણે કામ કરો તો પછી છોકરાઓ દાખલામાં કઈ નહીં આપેલું હોય તો મેં તમને કીધેલું પણ છે, સમજાવેલું પણ છે કે દાખલામાં કઈ નહીં આપે તો આપણે 15% લેખે ગણીએ છીએ, એટલે કે એવું ધારણા કરીએ છીએ કે અમદાવાદની વસ્તી 25 લાખથી શું હોય છે, વધારે હોય છે, એવી ધારણા હેઠળ દાખલો ગણીએ છીએ. કોઈ પણ શહેર હોય, જો દાખલામાં તમને એની વસ્તી નહીં આપે તો આપણે આ ધારણા હેઠળ દાખલો ગણીએ છીએ. જો કે છોકરાઓ હવે છે ને આ પર્સન્ટેજ તમારા નવા નિયમ પ્રમાણે ચેન્જ થયા છે, પરંતુ આપણે દાખલો અત્યારે આ મેથડથી જ ગણશું. ઓકે, ચેન્જીસ આવ્યું છે છોકરાઓ, પણ એ ચેન્જીસ નેક્સ્ટ યરથી આપણે ફૂલ્લી એપ્લિકેબલ થશે. એટલે આપણે અત્યારે 6,72,000ના 15% કરશું એટલે 100800 આવશે. ઓકે, કારણ કે આ જે વર્ષનો દાખલો છે છોકરાઓ, એ વર્ષે છોકરાઓ આ જ નિયમ લાગુ પડતો હતો. ઓકે, આ રીતે દાખલો ગણી લઈએ. ચાલો, શું છે? કે કે લિમિટેડમાંથી નિવૃત્તિ પર કાંતિલાલે ગ્રેજ્યુટી તરીકે 3 લાખ અને કમ્યુટેડ પેન્શન તરીકે 5 લાખ મળે છે, તો કરપાત્ર પેન્શનની ગણતરી કરો. તો છોકરાઓ પેન્શન કેટલું મળે છે? પેન્શન, તો છોકરાઓ પેન્શન મળે છે 5 લાખ. ઓકે, હવે છોકરાઓ અહીંયા કમ્યુટેડ પેન્શન તરીકે 5 લાખ મળે છે આવું લખેલું છે. ઓકે, કમ્યુટેડ પેન્શન તરીકે 5 લાખ મળે છે. હવે તમને મેં શીખવાડેલું છે કે જો પેન્શનની અંદર તમારે કર મુક્તિ જોઈતી હોય, ઓકે, પેન્શન તરીકે જો તમારે કર મુક્તિ જોઈતી હોય ઓકે, તો તમારે એ ચેક કરવાનું કે તમને ગ્રેજ્યુઇટી મળેલી છે કે ગ્રેજ્યુઇટી નથી મળેલી. વાત સમજજો છોકરાઓ, જો ગ્રેજ્યુઇટી મળેલી છે તો તમારે 1ના છેદમાં 3, ઓકે, આટલી કરમુક્તિ મળશે. શું બોલું છું ધ્યાનથી સમજો. જો તમને દાખલામાં ગ્રેજ્યુઇટી મળેલી છે, ગ્રેજ્યુઇટી મળેલ હોય તો 1ના છેદમાં 3 અને છોકરાઓ ગ્રેજ્યુઇટી ન મળેલ હોય, ન મળેલ હોય તો 1ના છેદમાં 2. એટલે આને એમ પણ કહી શકાય છોકરાઓ 33.33% અને એને 50% પણ કહી શકાય. એટલે તમને ગ્રેજ્યુઇટી દાખલામાં મળેલી છે તો યસ, જો દાખલામાં ગ્રેજ્યુઇટી મળેલી છે તો ગ્રેજ્યુઇટી મળેલી છે તો એવા કેસમાં તમારું પેન્શન છે એની કર મુક્તિ કેટલી થઈ જશે છોકરાઓ? 1ના છેદમાં 3. હવે છોકરાઓ ધ્યાનથી આ પોઈન્ટમાં જશે. જો 5 લાખ ભાગ્યા 3 કેટલા થશે? 166666. ઓકે, અને છેલ્લે તમે એવું હોય તો છોકરાઓ 7 કરી શકો છો, બાકી ચાલશે. એટલે 5 લાખમાંથી તમે માઇનસ કરશો તો 333333 3, આ તમારી કરપાત્ર રકમ થશે. ઓકે, હવે છોકરાઓ એક વસ્તુ ધ્યાન રાખજો, ગ્રેજ્યુઇટી જો મળેલી હોય તો તમે 1ના છેદમાં 3 અને 1ના છેદમાં 2 આ કોના કરશો? તો આજે તમારે કરવાના છે એ કુલ પેન્શનના કરવાના છે. કુલ પેન્શન કયું? કુલ પેન્શન. આ તમારી કર મુક્તિ છે. આ તમારી શું છે? કર મુક્તિ. ઓકે, તો કર મુક્તિ જે તમને મળશે એ કુલ પેન્શન ના મળશે. હવે તમારી પાસે અત્યારે દાખલામાં જે 5 લાખ આપ્યું છે એ આપણે કુલ પેન્શન જ મળેલું છે એવી રીતે ધારણા કરશું. ઘણી વખત દાખલામાં એમ કહેવામાં આવે કે તમને 80% પેન્શન જ મળ્યું છે, કમ્યુટેડ પેન્શન. કેટલા ટકા? 80%. તો પહેલા તમારે પદ લગાવવાનું કે 80% એ 5 લાખ તો 100% એ કેટલા? પછી જે 100% એ જે પેન્શન આવે છે એ પેન્શનના તમારે 1ના છેદમાં 3 કરવાના. ધ્યાનથી સમજજો, કુલ પેન્શન ના થશે એટલે કુલ પેન્શન એટલે તમારું જે 100% પેન્શન છે ને, 100% પેન્શન, એ પેન્શનના પર તમારે આ વસ્તુ ગણતરી થાય.
ઓકે, આ કોન્સેપ્ટ ધ્યાન રાખજો છોકરાઓ, તમને આના પર દાખલો બીજો આવી શકે કે તમને એમ લખેલું આવે કે 60% પેન્શન જ આ મળે છે, ક્યાં તો 80% પેન્શન મળે છે, તો પછી તમે ભૂલ નહીં કરતા ત્યાં કેસ. ઓકે, તો એવો પણ આપણે દાખલો કરી લઈશું. ઓકે, મેં તમને જાતે એવો બનાવીને પણ દાખલો સમજાવી દેવા, પણ અત્યારે આપણે પહેલા પેપર સોલ્વ કરીએ છીએ. આગળ વધીએ. હા, એક્સ પાસે 4 મકાન છે. 4 મકાનમાંથી પહેલું મકાન અને બીજું મકાન સ્વ વપરાશનું છે. તો છોકરાઓ બે મકાન તો સ્વ વપરાશના રાખી શકો છો, કોઈ તકલીફ નથી, કોઈ તકલીફ. મકાન નંબર 3 જે છે એનો ઉપયોગ ધંધા માટે થાય છે. ઓકે, તો ત્રીજું મકાન તો ધંધામાં ઉપયોગ થઈ ગયો, અને ધંધામાં ઉપયોગ થાય એટલે એ ધંધા વ્યવસાયની આવકમાં જાય, આપણે અત્યારે એને કોઈ લાગુ વળગે નહીં. 10,000ના માસિક ભાડે આપવામાં આવેલું છે ચોથું મકાન. જે ચોથું મકાન છે એ 10,000 રૂપિયા મહિને ભાડે આપવામાં આવેલું છે. મ્યુનિસિપાલિટી મૂલ્ય 1 લાખ છે અને દરેક મકાનનો જે સ્થાનિક વેરો છે એ 10,000 છે. તો એક્સ ની જે મકાન મિલકતની કરપાત્ર આવક છે તેની ગણતરી કરવાની. છોકરાઓ, આ માણસ પાસે એક જ મકાન એવું છે જે એને ભાડે આપેલું છે. બે મકાન તો એ પોતે યુઝ કરે છે, એક મકાન ધંધામાં યુઝ કરે છે. એટલે છોકરાઓ ફક્ત ને ફક્ત જે ત્રીજું મકાન, સોરી ચોથું મકાન છે એની જ ગણતરી થશે. ઓકે, તો છોકરાઓ એમાં શું આવશે? તો પહેલા આવશે સ્ટેપ નંબર 1. શું આવશે? તો બોલે સર મ્યુનિસિપાલિટી મૂલ્ય. કેટલું મ્યુનિસિપાલિટી મૂલ્ય છે? આ 1 લાખ. પછી છોકરાઓ બીજું કોઈ મૂલ્ય આવશે ખરી દાખલામાં? નહીં. આપણી પાસે સ્ટેપ 1માં કેટલા બધા મૂલ્ય છે? 3 મૂલ્ય છે. એક તો મ્યુનિસિપાલિટી મૂલ્ય, પછી વ્યાજબી મૂલ્ય, પછી પ્રમાણિત ભાડું. તો આપણે શું કરતા હતા? મ્યુનિસિપાલિટી મૂલ્ય, પછી આપણે અહીંયા શું લખતા હતા? વ્યાજબી ભાડું. પછી આ બે રકમમાંથી આપણે શું લેતા હતા? વધારે, અને પછી પ્રમાણિત ભાડું. અને આ બે રકમ જે આવતી હતી, આ બે રકમ એમાંથી કઈ રકમ લેતા હતા? ઓછી રકમ. ઓકે, તો આપણી પાસે સ્ટેપ 1માં આ રકમ પણ નથી, આ રકમ પણ નથી, તો આપણી પાસે સ્ટેપ 1ની જે કિંમત છે એ 1 લાખ જ રહેશે. સ્ટેપ 1માં બીજી કોઈ રકમ છે જ નહીં, તો જે રકમ તમારી મ્યુનિસિપાલિટી વાળી જે છે એ જ તમારી રકમ થઈ જશે. પછી સ્ટેપ 2, સ્ટેપ 2માં શું લખતા હતા? વાર્ષિક મળવા પાત્ર ભાડું. તમને 10,000 રૂપિયા મળે છે દર વર્ષે, તો કેટલા રૂપિયા થાય ટોટલ વર્ષે? 1,20,000. ઓકે, આખા વર્ષના 1,20,000. હવે આપણે સ્ટેપ 3, તો સ્ટેપ 3માં શું આવે? તો સ્ટેપ 1 અથવા સ્ટેપ 2 માંથી વધુ. તો તમારું સ્ટેપ 1 અને સ્ટેપ 2 માંથી વધારે કઈ રકમ છે? 1,20,000. ડન. છોકરાઓ, ઉપર બધું લખવાનું હે આ એક્ઝામમાં, આકારણી વર્ષ, બરાબર, પાછલું વર્ષ, આ બધું તો આપણે તમને ફોર્માલિટી કરતા તો શીખવાડી દીધું છે. આપણું આ વર્ષે કયું છે આકારણી વર્ષ? 2024-25, અને તમારું 2023-24 પાછલું વર્ષ. ઓકે, આ રીતે તમારે બધું લખવાનું. ફોર્માલિટી છોકરાઓ તમારે કરવાની ને આટલું નોલેજ તો હવે છોકરાઓ એઝ અ કોલેજ સ્ટુડન્ટ તમારી પાસે હોવું જોઈએ. ઓકે, કારણ કે એવું નથી કે મેં નથી શીખવાડ્યું. આ વસ્તુ મેં તમને કોર્સની અંદર આખા પરફેક્ટલી ટેબલ બનાવીને બતાવ્યા છે. પછી અત્યારે આપણે પેપરની અંદર રિવિઝન કરીએ છીએ, ત્યાં ફોકસ શેના પર હોય છે? કોન્સેપ્ટ રિવાઇઝ કરવા પર અને સોલ્યુશન. ઓકે, ચાલો, તો છોકરાઓ આ રકમ તમારી અહીંયા થઈ ગઈ 1,20,000 રૂપિયા. ડન. હવે તમે સ્ટેપ 4 ની કઈ જરૂરત નથી. સ્ટેપ 4 ત્યારે જ કરો જ્યારે તમારી પાસે ખાલી સમયનું ભાડું હોય. ઓકે, ખાલી સમયનું ભાડું નથી તો સ્ટેપ 4 ની કોઈ જરૂરત નથી. તમારું ગ્રોસ વાર્ષિક મૂલ્ય, તો જે તમારું સ્ટેપ 3 ની કિંમત આવી એ જ તમારું ગ્રોસ વાર્ષિક મૂલ્ય થઈ જાય. આમાંથી છોકરાઓ મ્યુનિસિપાલિટી કરવેરા, કેટલો મ્યુનિસિપાલિટી કરવેરો હતો છોકરાઓ આપણે ચૂકવેલો? જો મ્યુનિસિપાલિટી વેરો 10,000 રૂપિયા છે. હવે છોકરાઓ આ 10,000 રૂપિયા ચૂકવેલા છે કે નથી ચૂકવેલા એ કઈ રીતે ખબર પડે? મેં તમને શું શીખવાડેલું? ચૂકવેલા હોય તો જ માઇનસ થાય. તો હવે અહીંયા આપણે શું ધારણા કરશું? 10,000 રૂપિયાનો મ્યુનિસિપાલિટી વેરો ચૂકવી દીધો હશે. આપણે શું ધારણા લેશું કે 10,000 રૂપિયા ચૂકવી દીધા હશે. ઓકે, લખ્યું નથી ને તો આપણે ચૂકવી દીધા હશે. તો કેટલા આવશે? 1,10,000. શું આવશે અહીંયા? ચોખ્ખું વાર્ષિક મૂલ્ય. હવે ચોખ્ખું વાર્ષિક મૂલ્ય પછી તમે બાદ બાકી કરશો તો એમાં શું આવશે? કપાત તરીકે શું બાદ થશે? તો કપાત તરીકે બાદ થશે સ્ટાન્ડર્ડ કપાત. કપાત કઈ? સ્ટાન્ડર્ડ કપાત, જેને આપણે પ્રમાણિત કપાત બી કહીએ. પ્રમાણિત કપાત. કેટલી પ્રમાણિત કપાત થાય? તો તમારું જે ચોખ્ખું વાર્ષિક મૂલ્ય આવ્યું એના કેટલા ટકા? 30%. બોલો કેટલા આવશે? 1,10,000ના 30%, 33,000. આ સિવાય છોકરાઓ બીજી કપાત કઈ આવે? તો લોનનું વ્યાજ. ઓકે, તો એ વ્યાજ તો છોકરાઓ દાખલામાં નથી, તો 77,000. ઓકે, તો આ થઈ ગઈ કરપાત્ર મકાન મિલકત આવક. ઓકે, તમારી કરપાત્ર મકાન મિલકતની આવક આ રીતે થઈ જશે. ચલો ડન, આગળ વધીએ નેક્સ્ટ. તો છોકરાઓ જો 1 લાખની મ્યુનિસિપાલિટી મૂલ્ય ધરાવતી મકાન મિલકત દર મહિને રૂપિયા 20,000ના ભાડામાં આપવામાં આવી હોય અને 30,000નું ભાડું વર્ષ દરમિયાન નહીં મળેલું હોય, એટલે નહીં મળેલું ભાડું, તો આવી મિલકતનું કુલ વાર્ષિક મૂલ્ય કેટલું હશે? છોકરાઓ કુલ વાર્ષિક મૂલ્ય શોધ્યું છે, પણ છોકરાઓ અહીંયા આવશે ગ્રોસ વાર્ષિક મૂલ્ય. ઓકે, ગ્રોસ વાર્ષિક મૂલ્ય કેટલું હશે? જે હશે તે આપણે બધું જ શોધી લઈએ, ગ્રોસ જે શોધવું હોય તે, એવું કંઈ વાંધો નથી. ચાલો તો આપણે પાછું છોકરાઓ સ્ટેપ નંબર 1. ઓકે, પહેલા ઉપર આકારણી વર્ષ પાછલું વર્ષ લખી લેવાનું અને આગળ વધીએ તો મ્યુનિસિપાલિટી મૂલ્ય કેટલું છે? 1 લાખ રૂપિયા છે. ચાલો આગળ વધીએ, શું આવશે? વ્યાજબી ભાડું, તો એ ડેશ છે કારણ કે આપણી પાસે રકમ નથી, એટલે 1 લાખના 1 લાખ થશે. પછી પ્રમાણિત ભાડું અથવા તો પ્રમાણિત કિંમત, પ્રમાણિત ભાડું, પ્રમાણિત ભાડું નથી આપેલું દાખલામાં, એટલે છોકરાઓ 1 લાખના 1 લાખ પાછા આપણા શું થઈ જશે? આને કહેવાશે અપેક્ષિત ભાડું. શું કહેવાશે છોકરાઓ? અપેક્ષિત ભાડું. દાખલામાં છોકરાઓ જે સ્ટેપ 1 કરીએ છીએ એને આપણે અપેક્ષિત ભાડું કહીએ. હવે આવીએ સ્ટેપ નંબર 2. તો સ્ટેપ નંબર 2 માં શું આવશે? ખરેખર મળવાપાત્ર ભાડું. તમને 20,000 રૂપિયાનું ભાડું દર વર્ષે મળે છે, 20,000 ઇન્ટુ 12 કેટલા થાય છે? બોલો, 20,000 ઇન્ટુ 12, 2,40,000 રૂપિયા. અને દાખલામાં લખ્યું જ છે કે 30,000નું ભાડું વર્ષ દરમિયાન નહીં મળેલ હોય, એટલે સમજો મળવાનું, સોરી, નહીં મળવા પાત્ર ભાડું કેટલા રૂપિયા? 30,000 રૂપિયા. માઇનસ કરીએ છોકરાઓ, 30,000 રૂપિયા ભાડું નથી મળવાનું, એટલે 2,10,000 રૂપિયા તમને મળશે. આ બધા સ્ટેપ અને ફોર્મેટ તમને ખબર હોવા જોઈએ. હવે આવશે સ્ટેપ નંબર 3, સોરી 3. એમાં છોકરાઓ શું લખશું? સ્ટેપ 1 અથવા સ્ટેપ 2. ઓકે, એમાંથી વધુ મૂલ્ય કયું? તો સ્ટેપ 1 અને સ્ટેપ 2 માંથી વધારે મૂલ્ય કયું? તો 2,10,000. અને તમારી પાસે હવે સ્ટેપ 4 ની જરૂરત નથી, કારણ કે તમને ખાલી સમયનું ભાડું નથી આપેલું દાખલામાં. તો આવા કેસમાં તમારે ગ્રોસ વાર્ષિક મૂલ્ય જો તમારે શોધવું છે તો ગ્રોસ વાર્ષિક મૂલ્ય કેટલું આવશે? તો આ રહ્યું 2,10,000 જ રહેશે. ઓકે, અને જો દાખલામાં તમને મ્યુનિસિપાલિટી કરવેરો આપે તો પછી આગળ બી તમારે ગણવાનું છે. બાકી દાખલામાં અત્યારે અહીંયા આટલે સુધી જ પૂછ્યું છે. ઓકે, ગ્રોસ વાર્ષિક મૂલ્ય. Okay, done. ચલો, તો આવડશે છોકરાઓ, સિમ્પલ છે. બધા ટોપિક તમને જે લોંગ ક્વેશ્ચનની અંદર જે પ્રોસેસ શીખવાડવામાં આવે છે એ પ્રોસેસમાંથી જ બધા ક્વેશ્ચન પૂછાય. શોર્ટ ક્વેશ્ચન છોકરાઓ ક્યારે પણ અલગથી પૂછાતા હોય તો છોકરાઓ એ કશે ને કશે લોંગ ક્વેશ્ચનમાંથી જ બનાવીને પૂછતા હોય છે. ઓકે, ચલો, તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી good bye students, take care.